નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ BAPS સ્વામીનારાયણ મંદિરને 25 વર્ષ પૂર્ણ થતા આણંદ મંદિર રજત જયંતિ મહોત્સવ ઉપક્રમે તારીખ 22 થી 28 નવેમ્બર દરમિયાન રજત જયંતિ મહોત્સવના વૈવિધ્યપૂર્ણ સાંસ્કૃતિક આધ્યાત્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદ BAPS સ્વામીનારાયણ મંદિરને 25 વર્ષ પૂર્ણ થતા હોય આણંદ મંદિર રજત જયંતિ મહોત્સવ ઉપક્રમે તારીખ 22 થી 28 નવેમ્બર દરમિયાન રજત જયંતિ મહોત્સવના વૈવિધ્યપૂર્ણ સાંસ્કૃતિક આધ્યાત્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજરોજ ભવ્ય નગર યાત્રા યોજવામાં આવી હતી, જેમાં વિવિધ આકર્ષણો જોવા મળ્યા હતા. ગજરાજ ઉપર બિરાજિત ભગવાન સ્વામિનારાયણ, નાસિક ઢોલ પતાકા, આદિવાસી નૃત્ય, તારવા નૃત્ય, આકર્ષક ગુરુ પરંપરા રથ, વસુધૈવ કુટુંબકમ ટેબ્લો, મોબાઈલની માયાજાળ ટેબ્લો, વ્યસન મુક્તિ ટેબ્લો, મેસ્કોટ પરેડ, પ્રકૃતિ સંવર્ધન ટેબ્લો વગેરે સાથે સંતો અને આબાલ વૃદ્ધથી શોભાયમાન નગર યાત્રા સૌનું ધ્યાન આકર્ષિત કરતી હતી. સાથે સાથે શુભ પ્રેરણાઓ પણ આપી હતી. આ ભવ્ય નગરયાત્રા આણંદ વ્યાયામ શાળા પાસેથી શરૂ થઈ હતી, જેમાં નામાંકિત મહાનુભાવોએ નગરયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારબાદ અમૂલ ડેરી, મહાત્મા ગાંધીજીનું સ્ટેચ્યુ, ગામડીવડ, નવા બસ સ્ટેન્ડ, ટાઉન હોલ, ભાઈકાકા સર્કલ, મોટા બજાર, સરદાર પટેલ સ્ટેચ્યુ, શાન મોલ, ગીતા સર્કલ થઈને અક્ષર ફાર્મ પહોંચી હતી. કુલ 9 કિલોમીટર લાંબી આ ભવ્ય દિવ્ય નગરયાત્રાનું માર્ગમાં વિવિધ સંસ્થાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં અમૂલ ડેરી, ચરોતર એજ્યુકેશન સોસાયટી, કરમસદ આણંદ મહાનગરપાલિકા, આણંદ પીપલ્સ મેડિકલ સોસાયટી, રામકૃષ્ણ સેવા મંડળના હોદ્દેદારોએ આ યાત્રાનું સન્માન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે તારીખ 23થી 28 નવેમ્બર દરમિયાન આણંદ અક્ષર ફાર્મમાં નિર્માણ થયેલ ભવ્યનગરમાં પ્રેરક સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. આ ઉપરાંત આબાલ વૃદ્ધ સૌ કોઈને પ્રેરણા મળે તેવા શો અને પ્રદર્શનો પણ યોજાશે. નગર દર્શનમાં દરરોજ બાળનગરી, વોટર શો યોજાશે. 28 નવેમ્બરે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજનો 104મો જન્મજયંતિ મહોત્સવ પણ ધામધૂમપૂર્વક ઉજવાશે.
સ્વામિનારાયણ મંદિરને 25 વર્ષના પૂર્ણ થયા છે. સંત સ્વામી ભગવતચરણ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરું છું, પ્રમુખ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરું છું અને જે રીતે રજત જયંતિ મહોત્સવ પૂરા આણંદ શહેરમાં ઉજવાઈ રહ્યો છે, કરમસદ આણંદ મહાનગરપાલિકા બન્યા પછી જે રીતના સ્વામિનારાયણ મંદિરમાં રજત જયંતિ મહોત્સવ દર રવિવારે ઉજવાઈ રહ્યો છે અને ભક્તજનો જે રીતે આવી રહ્યા છે, ખરેખર ખૂબ ભક્તજનોની એક લાગણી છે કે આ રીતે દરેક સમાજને સાથે રાખી, આજે આદિવાસી સમાજ પણ સાથે આવ્યા છે, ઘણા બધા સમાજ, ઘણા બધા જિલ્લામાંથી પણ અહીંયા ભક્તજનો આવ્યા છે. સૌને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેમને પિતાશ્રી માનતા હતા, એવા પ્રમુખ સ્વામીના ચરણોમાં પણ પ્રાર્થના કરતા હતા અને એમને જે કંઈ સૂચનો કર્યા હતા એ દેશ માટે પણ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એને અનુસરીને દેશ માટે પણ કામ કર્યું છે. એવા આજે સ્વામિનારાયણ મંદિરના 25 વર્ષ પૂર્ણ થયા છે. રજત જયંતિ મહોત્સવમાં સૌ ભક્તજનોને આજે આવકારું છું અને ભગવતચરણ સ્વામી અને આપણા કોઠારી સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરું છું, સૌને સુખમય સફળમય એમનું જીવન નીવડે અને પોતાને જે મનોકામના પૂર્ણ જે છે પોતાની એ મનોકામના સર્વની પૂર્ણ થાય તો એ સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
ચરોતરનું નાભી કેન્દ્ર સમૂહ આણંદ, મિલ્ક સિટી આણંદ. અને ગૌરવવંતી વાત એ છે કે BAPS સંસ્થાની શરૂઆત આણંદથી થયેલી છે. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ મહંત સ્વામી મહારાજનું આ જન્મસ્થાન કહેતા અહીંના જ આણંદના જ ગણાય, એટલે આણંદ માટે એક ગૌરવની વાત છે. આજે મંદિરને 25 વર્ષ જ્યારે પૂરા થાય છે ત્યારે પૂર્વે 2000ની સાલમાં જ્યારે પ્રતિષ્ઠા થઈ ત્યારે પણ આ શહેરની અંદર ખૂબ ભવ્યતાથી નગરયાત્રા નીકળેલી. એ રીતે આજે પણ નગરયાત્રાનું આયોજન અહીં આગળ કરવામાં આવ્યું છે. આણંદ તેમજ વિદ્યાનગરના સમસ્ત હરિભક્તો ભગવાનની જે છે એ બધાને છે, એટલે આ રીતે અહીંયા આગળ આ નગરયાત્રાની અંદર પણ આદિવાસી વિસ્તારથી પણ હિંમતનગર અને સેલવાસથી પણ બધા નૃત્ય લઈને આવ્યા છે. એટલે ઘણા બધા જિલ્લાઓમાંથી જુદી જુદા પ્રકારના સમાજના એવા ઘણા બધા અહીંયા આગળ આવ્યા છે, યુવકો અને કાર્યકર્તાઓ અને બધા, એટલા માટે એમને ખૂબ એ બધા ખૂબ ઉત્સાહ છે આજે બાળકોની અંદર, યુવાનોની અંદર, અને ખૂબ એમણે મહેનત કરીને સરસ રથ બધા આયોજન કર્યા છે. હાથી પણ લાવવામાં આવ્યા છે. હાથી પર પહેલાં પૂર્વે પ્રમુખ સ્વામી મહારાજને આ આણંદ શહેરમાં એમની પર નગરયાત્રા નીકળેલી, એ રીતે આજે પણ પ્રમુખ સ્વામી મહારાજ હાથી પર બિરાજમાન થયેલા છે અને ઠેર ઠેર બધે એમનું ખાસ સન્માન કરશે. તો આજના પ્રજાજનોને આનો ખૂબ મોટો લાભ મળવાનો છે, તો બધા ખાસ લાભ લે અને બધાને ખૂબ સારા દેશની પ્રજા બને એ પ્રાર્થના.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.